સુરતની સુમુલ dairy વહીવટમાં કરોડોના કૌભાંડ મામલે વિવાદોમાં સંપડાયેલી છે અને સુમુલ ડેરીમાં એક હજાર કરોડના કૌભાંડ અંગે ખેડૂત આગેવાન દર્શક નાયક દ્વારા રાષ્ટ્રપતિ અને વડાપ્રધાનને સન બે હજાર એકવીસમાં પત્ર લખાયો હતો અને પૂર્વ પ્રમુખ દ્વારા લગાવવામાં આવેલા ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપોની તપાસની માંગ કરવામાં આવી હતી. સુમુલ ડેરીના પૂર્વ પ્રમુખ રાજુ પાઠકે રૂપિયા એક હજાર કરોડનું કૌભાંડ આચર્યું હોવાનું પૂર્વ સાંસદ અને ડેરીના ચેરમેન માનસિંહ પટેલે આક્ષેપ કર્યો હતો. સુરતની સૌથી જૂની અને સુરત તેમજ તાપી જિલ્લામાં એક હજાર અને વીસ જેટલી મંડળીઓ અને બે પોઈન્ટ સાહીઠ લાખથી વધુ સભાસદો ધરાવતી પ્રતિષ્ઠિત સુમુલ dairy વહીવટ મુદ્દે વર્ષ બે હજાર એકવીસમાં વિવાદમાં આવી હતી. ત્યારે કૌભાંડ મામલે ફરિયાદ બાદ કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગે તપાસના આદેશ આપ્યા છે.
surat અને તાપી જિલ્લાના પાંચ લાખથી વધુ પશુપાલકો ધરાવતી સુમુલ dairy સહકારી સંસ્થાના જે ભાવનાથી વહીવટ કરવાને બદલે ભારતીય જનતા પાર્ટીએ જે મેન્ડેટ આપીને સહકારી સંસ્થામાં પ્રમુખ, ઉપપ્રમુખ અને બોર્ડની જે રચના કરી હતી અને હાલના જે પ્રમુખ છે એ પ્રમુખશ્રીએ બે હજાર વીસમાં માનનીય વડાપ્રધાનને પત્ર લખીને ભારતીય જનતા પાર્ટીના તે સમયના પ્રમુખની સામે ગેરરીતિ વહીવટી આક્ષેપો કરીને અને પોતે ભારતીય જનતા પાર્ટીના માજી સંસદ સભ્ય હોવાથી એમણે જે સુમુલને ગેરવહીવટ કરીને લાખો પશુપાલકોના પરસેવાની કમાણી પોતાના પ્રચાર પ્રસાર અને મોટા મોટા પ્રોજેક્ટમાં કરોડો રૂપિયાનો વેરફાટ કરીને લગભગ એક હજાર કરોડ રૂપિયાનો પ્રોજેક્ટનો ખર્ચ કરીને સુમુલને દેવામાં ધકેલવાનું જે કામ કર્યું હતું એ અનુસંધાનમાં એક પત્ર લખ્યો હતો.